નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 તારીખ, પહેલો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે, તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ 1788 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો, ડંખ વગરની છે અને નવી હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1788 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટી સારી હે ભાઈ. આ તુવેરનો ભાવ 1670 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, હવે એ ભાઈ 1670 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1490 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. એવો ક્વોલિટી આવી હવે ક્વોલિટી. નવી તુવેર હે ભાઈ, 1762 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરની હે. 1762 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ આજનો. જોવો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારી ભાઈ. 1762 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1455 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1455 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ આ તુવેરનો. જોવો ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1560 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ડંખ વગરની છે. 1560 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, સારી છે ક્વોલિટી, 1560. આ તુવેરનો ભાવ 1566 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1566 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી તુવેર હે, જોવો ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો, 1400 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે, 1400 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1620 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ મેં, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ડંખ વગરની. 1620 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1620 આ ભાવ આનો આજનો.
આ તુવેરનો ભાવ 1714 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે તુવેર ભાઈ, સુપર ક્વોલિટીની, ડંખ વગરની છે ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1714 રૂપિયા ભાવ થયો ભાઈ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સારી ક્વોલિટીની. આ તુવેરનો ભાવ 1548 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં હવે આવી એ ભાઈ તુવેર. 1548 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1300 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મીડિયમ ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો. 1300 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1450 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1450 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1514 ભાવ આનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1540 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1540 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો, જોવો ક્વોલિટી.